એસએસજી હોસ્પિટલમાં આરોગ્ય સચિવની મુલાકાત પૂર્વે હોસ્પિટલ તંત્ર હરકતમાં આવ્યું હતું. મધ્ય GUJARAT ની સૌથી મોટી એસએસજી હોસ્પિટલમાં રોજ હજારો દર્દીઓ રાજ્ય અને રાજ્ય બહારથી સારવાર અર્થે આવતા હોય છે, ત્યારે દર્દીઓની સુવિધાઓમાં ઉપર ન રહે તે માટે આજે આરોગ્ય સચિવની મુલાકાત પૂર્વે હોસ્પિટલ તંત્ર હરકતમાં આવ્યું હતું. જે જે જગ્યા ઉપર સફાઈ ન હતી ત્યાં સ્વચ્છતા એનસીઓટીમાં રાતોરાત એસી લગાવવામાં આવ્યા હતા. બીજી તરફ હોસ્પિટલમાં રંગો અને સાફ સફાઈ યુદ્ધના ધોરણે કરવામાં આવી હતી. પંખા સાફ કરવા માટે સ્ટાફે દર્દીઓને તેમના હાથમાં બાટલા પકડાવી દીધા હતા અને બીજા સ્થળે ખસેડ્યા હતા. રોજ હોસ્પિટલની બહાર ખાનગી એમ્બ્યુલન્સનો જમાવડો જોવા મળતો હોય છે, પરંતુ આરોગ્ય સચિવની મુલાકાતથી આજે ખાનગી એમ્બ્યુલન્સ ઓછી જોવા મળી હતી. હોસ્પિટલની મુલાકાત દરમિયાન આરોગ્ય સચિવે મીડિયા સમક્ષ બોલવાનો ઇનકાર કર્યો હતો અને આ રૂટીન મુલાકાત છે તેવું કહી વાત નકારી હતી. મુલાકાત સફાઈ કરી રહેલા કર્મચારીઓ દ્વારા દર્દીને એક સ્થળેથી બીજા સ્થળે ચાલુ સારવારે લઈ જતા દર્દી હાથમાં બોટલ લઈને ફરતા નજરે પડ્યા હતા. આરોગ્ય સચિવ ધનંજય ત્રિવેદી મુલાકાતે પહોંચે તે પૂર્વે તંત્ર દ્વારા તડામાર તૈયારીઓ કરી દેવામાં આવી હતી. મળતી માહિતી અનુસાર એનસીઓટી, આઈસીયુ સહિત હોસ્પિટલમાં ચાલી રહેલા રિનોવેશન અંતર્ગત મુલાકાત હોવાનું પ્રાથમિક માહિતી જાણવા મળી હતી. દર્દીઓ તથા તેમના સગાવાલાઓમાં ગણગણાટ હતો કે આવી મુલાકાત દર મહિને થવી જોઈએ, જેથી સારવાર લઈ રહેલા દર્દીઓને યોગ્ય સુવિધા મળી શકે.
આજે એસએચજી હોસ્પિટલની મુલાકાત લીધી છે અને અહીંયાનું જે વ્યવસ્થાપન છે, અહીંયાના હોસ્પિટલની ફેસિલિટીઝ છે, એ ખાલી અભ્યાસ માટે હું આવ્યો છું. અને અત્યારે એના વિશે હું કોઈ કમેન્ટ કરવા નથી માંગતો. નહીં, અત્યારે હું કોઈ કમેન્ટ કરવા માંગતો નથી.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.